નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારોમાં વાત કરીએ તો ખેડૂતો અને વહેતા પાણીઓ અવાજ સાંભળી ઘેરાયેલો શુક્રગંઢ પુલ મંગળવારે મોડી સાંજે અચાનક આંધાધૂન ફસાઈ ગયો હતો. આ અકસ્માત કુદરતી આફત કરતા વ્યવસ્થાપનનો મામલો સાબિત થયો છે. વહીવટી બેદરકારીના માત્ર એક પરિબળ પૂરતી મર્યાદિત ન હતી, તેની બચાવ કામગીરી પર પણ અસર પડી રહી છે. જ્યારે સાંજના અકસ્માત થયો હતો ત્યારે સૌથી પહેલાં પહોંચનાર લોકોએ મંદિરના પૂજારી અને ત્યાં હાજર ભક્તો આવ્યા હતા. ગ્રામજનો પહોંચ્યા. ગ્રામજનોએ વહીવટીતંત્રને સ્પષ્ટ જાણ કરી કે એક મોટો અકસ્માત થયો છે અને બસ ક્યાંય દેખાતી નથી. માહિતી મળ્યા બાદ લગભગ અડધા કલાક પછી બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચીને તેઓ લગભગ અડધા કલાક સુધી ઉપલબ્ધ સાધનો સાથે બસને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે આ નિષ્ફળ ગયું ત્યારે અડધા કલાકની મહેનત પછી 4 જેસીબી બોલાવવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો શરૂઆતમાં જેસીબી બોલાવવામાં આવ્યું હોત તો, જેમ કે શરૂઆતની માહિતી સ્પષ્ટ દર્શાવે છે કે બસ સંપૂર્ણપણે કચડાઈ ગઈ હતી, તો કેટલાક લોકોના જીવ બચી શક્યા હોત. આનું કારણ છે કે અકસ્માતમાં માર્યા ગયેલા ઘણા લોકોને કોઈ દેખાતી ઈજાઓ દેખાતી નથી, જેથી તેટલા કેટલાક લોકોના મોત ગૂંગળામણથી થયા હશે. જો શરૂઆતમાં જેસીબી બોલાવવામાં આવ્યું હોત તો થોડા વધુ લોકોના જીવ બચાવી શકાયા હોત. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.